વાપી તેમજ આજુબાજુના વિસ્તારોના દર્દીઓને ખૂબ જ રાહતદાયક તબીબી સેવા આપતી શ્રેયસ મેડિકલ સંચાલિત એમ એન મહેતા જનસેવા હોસ્પિટલે આરોગ્ય ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ માઇલ પ્રાપ્ત કર્યો છે હોસ્પિટલે આપેલી આરોગ્ય સેવાઓની ગુણવત્તા અને સલામતીના ધોરણો અનુસાર હવે શ્રેયસ મેડિકલને નાભા તરફથી માન્યતા મળી છે અંગે પત્રકાર પરિષદનું આયોજન કરી મહત્વની વિગતો આપવામાં આવી હતી હોસ્પિટલ મેનેજમેન્ટ અને તબીબી ટીમ હંમેશા ઉચ્ચ ગુણવત્તા અને ઉત્તમ સારવાર માટે પ્રતિબદ્ધ રહી છે આ દિશામાં એડિશન પ્રક્રિયા અમલમાં મૂકવામાં આવી છે જેમાં પ્રથમ પ્રયાસમાં જ સફળતા મળી છે આ પ્રમાણપત્ર એ શ્રેયસ મેડિકલ માં દર્દીઓ માટે ઉચ્ચ સ્તરની સારવાર સ્વચ્છતા દર્દી સુરક્ષા અને મેનેજમેન્ટની શ્રેષ્ઠ પ્રક્રિયાઓ અમલમાં આવી હોવાનું પ્રમાણ છે લાભારો પ્રમાણપત્ર મેળવવું કોઈ પણ હોસ્પિટલ માટે પ્રતિષ્ઠાનું અને પ્રતિબદ્ધતાનું ચેક હશે મેડી સંચાલિત જનસેવા હોસ્પિટલને જે ફાઇનલ એક્રેડિશન જે મળ્યું છે એનએબીએચનું ફિફ્થ એડિશન એ જે એનએબીએચ એક્રેડિશન છે એ મેઇનલી એનો જે ઇન્ટેન્શન છે એ પેશન્ટ સેફટી છે અને પેશન્ટના રાઇટ્સ એન્ડ રિસ્પોન્સિબિલિટીઝ એટલે પેશન્ટને આપણે કઈ રીતે સેફલી ટ્રીટમેન્ટ આપી શકીએ જેથી કરીને પેશન્ટ સારું થાય અને કોમ્પ્લિકેશન મિનિમમ થાય તો એના માટેની જે ગાઈડલાઇન્સ હોય ગવર્મેન્ટનું આ જે બોડી છે એ આવીને ઇન્સ્પેક્શન કરે ઇન્સ્પેક્શન કરીને પછી એ લોકો એસેસમેન્ટ કરીને આપણને એ સર્ટિફિકેશન આપે છે તો એ સર્ટિફિકેશન અમે જનસિવ હોસ્પિટલ અને અમારી ટીમ અને અમારા ટ્રસ્ટીઓનો વિશ્વાસ એનાથી થઈને અમને મળ્યું છે અને એ માટે અમે બધા અમારા ટ્રસ્ટીઓનો અને સ્ટાફનો આભાર માનીએ છીએ ફિફ્થ એડિશન જે છે એ શું મહત્વ છે એટલે કેવું સર એ લોકો ઘણા 15 કે જગ્યાએ ડીએસ તો છે હા ફિફ્થ એ કેવું કે સર એમાં શું હા તો એનું શું છે સર કે દર વર્ષે નવી નવી ટેકનોલોજી આવે નવા નવી જે ગાઈડલાઈન્સ આવે તો એ લોકો શું કરે કે ફર્સ્ટ સેકન્ડ થર્ડ એવી રીતે અપડેટ કરતા જતા હતા એટલે એની બુક હોય છે એ બુકમાં જે બધા ક્રાઇટેરિયા લખેલા હોય કે પાંચસો થી સાડી પાંચસો એની ગાઈડલાઈન્સ છે એ બધા ક્રાઇટેરિયા અપડેટ થાય એવરી ટુ કે એ થ્રી એટલે એ લોકો એડિશન ચેન્જ કરતા જાય એટલે દેટ ઇઝ કોલ્ડ ફિફ્થ એડિશન હવે નવી સિક્સ એડિશન આવવાની તૈયારીમાં છે હવે લગભગ હવે ચાલુ બી થઈ ગયું છે અને જે મળે સર કે મેઇનલી પેશન્ટનો વિશ્વાસ વધે પેશન્ટનો વિશ્વાસ એ રીતે કે આપણી પાસે આ જે ક્રાઇટેરિયા છે બહુ સ્ટ્રીક છે એવું નથી કે કોઈ બી એપ્લાય કરીને મળી જાય એવું નથી એટલે આમાં તમારા સ્ટાફની ટ્રેનિંગ ડૉક્ટર્સને ટ્રીટમેન્ટની જે લાઇનઅપ છે એ બધી જ વસ્તુ ડોક્યુમેન્ટ થાય ડોક્યુમેન્ટ થાય એને એસેસ થતી હોય એટલે ક્યાંય ડ્રગ એર ના દાખલા તરીકે એ ઉદાહરણ આપણે ડ્રગ એર થાય કે કોઈ દવા ઊંધી અપાય છે તો આમાં એવું ક્લિયર ક્લેરિફિકેશન છે કે દવા તમે નાઇન્ટી ફાઇવ પર્સેન્ટ નાઇન્ટી સેવન પર્સેન્ટ ચાન્સ છે કે તમે ડ્રગ ઊંધી બીજી ના આપી દે પેશન્ટ એટલે એ એક ઉદાહરણ છે એ રીતે પેશન્ટ સેફ્ટી માટે એટલે પેશન્ટ તમારા પરનો વિશ્વાસ વધે સેકન્ડ થિંગ જે બીજી જે મોટી મોટી કંપનીઓ સાથે જે ટાઈપ થતો હોય તો એ લોકોને બી પ્રાયોરિટી હોય કે એને બી એચ એપીડી હોસ્પિટલ છે એને પ્રાયોરિટી આપે બીકોઝ દે આર લાઈક પેલું સ્ટેમ્પ છે સ્ટેમ્પ છે કે હા આની પાસે સેફટી છે તો ધેટ ઇઝ મેઇન થિંગ આજે જે એપ્લિકેશન તમને જે સર્ટિફિકેટ મળ્યું તો એ સર્ટિફિકેટ કયા કયા છે કયા નોમ્સ તો આ બધા સાબિત બોલું છું અને એટલે બધીઓને સુલામ છે તો એના જે નોમ સે એ જેમ અમાર સુપ્રિન્ડેન્સ હરમનજીભાઈ જણાવ્યું કે સેફટી પેશન્ટ નો સવાધીગર છે એઝ વેલ એસ્ટાફ છે નર્સિંગ સ્ટાફ છે સિમ્પલ સ્ટાફ છે એનો સવાધીગર છે એટલે કે અમારી જે ખામીઓ હતી એ ખામીઓ સુધરાઈ ગઈ જેમ કે સુરેશભાઈ એ કીધું કે ભાઈ અમે કાં કોઈક હેન્ડીકેપ આવે તો નીચે અમારે ત્યાં ટોયલેટ જેવી સુવિધા નહીં હતી તો એ લોકોએ રિકમેન્ડ કરીને અમે ઇમ્પ્લિમેન્ટ કર્યું ફાયર સેફ્ટી પર એ લોકોનું જોર વધારે હોય છે તો ફાયર સેફ્ટીના જે નોર્મ્સ છે કે ભાઈ કેટલા લીટરની ટાંકી છે ફાયરમાં કેટલા પંપ લાગેલા છે ઇમરજન્સીમાં આગ લાગે તો ભાગવાના એક્ઝિટના વે કેટલા છે એમાં રેડિયમ ભટ્ટી લગાડી છે નથી લગાડી છે એ દરેક વસ્તુના નોર્મ્સ એ લોકો ચેક કરે છે ને આપણને જ્યાં સર્ટિફિકેટ લેવલ ફાઈવ ગ્રેડનું મળ્યું બાકી કોઈ હોસ્પિટલ પાસે એટલીસ્ટ ટ્રસ્ટ હોસ્પિટલ વલસાડ જિલ્લામાં લેવલ સર્ટિફિકેટ વાળી કોઈ હોસ્પિટલ નથી જનસેવા ઇઝ ધ ફર્સ્ટ અને આ પહેલા એટમમાં મળ્યું એમ આપણે બહુ મહત્વની વસ્તુ છે પહેલા એટમમાં મળ્યું કે જે બાકી હોસ્પિટલોને ફર્સ્ટ એટમમાં રિજેક્ટ કરે પાછો સુધારો કરે પાછું એ લોકો એપ્લાય કરે અને મળતું હોય જ્યારે ધી આર વેરી હેપી અવર ક્લિનિંગ સેફ્ટી એન્ડ ઓલ રી ઓપરેશન થિયટરની બી સાઇઝ એની હાઈટ અમે જયારે બનાવ્યું હું જ અતિનભાઈ નંબર ઓફ હોસ્પિટલ ની મુલાકાત લીધા હતા એ વખતે કે ભાઈ આપણને એને બીએચ ને માઇન્ડ રાખીને આપણે રિનોવેશન કર્યું પહેલેથી એ પ્રમાણે માઇન્ડ રાખેલું એને બીએચ ને એનો આપણને ઘણો ફાયદો થયે મેન